વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024'ને ખુલ્લો મૂકતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024 પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણ નિહાળ્યા હતા. અનેકવિધ સ્કલ્પચરને મુખ્યમંત્રી શ્રી સહિત સૌએ બિરદાવ્યા હતા. વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024ના મુખ્ય આકર્ષણની વાત કરીએ તો અહીં વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યું છે. વધુમાં અહીં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, ચંદ્રયાન 3 અને સાત અશ્વ અને ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત અનેક પ્રતિકૃતિઓ મુખ્ય આકર્ષણમાં સામેલ છે. આ ઉપરાંત વાઈબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024માં આ વખતે વિવિધ પ્રકારના 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા મૂકવામાં આવ્યા છે, જે શહેરીજનો માટે અનેરું આકર્ષણ બની રહેશે. આ ફૂલ છોડમાં પિટુનિયા, ગજેનિયા, બિગોનિયા, તોરણિયા, marigold, lilium, orchid, dahlia, amaryllis lily, cactus plant, gerbera જેવા અનેક દેશી વિદેશી ફૂલનો સમાવેશ કરાયો છે અને વિદેશી ફૂલ છોડના રોપા પણ મૂકવામાં આવ્યા છે. આ ફ્લાવર શોમાં 7 લાખથી વધુ રોપા દ્વારા 400 મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર પ્રદર્શિત કરવામાં આવનાર છે. આ ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, ઔડાના પૂર્વ ચેરમેન સુરેન્દ્ર પટેલ, શહેરના ધારાસભ્ય ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન, મ્યુનિસિપલના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.